ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. પોષ માસ પુત્રદા એકાદશી વ્રત કથા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. દ્વાપર યુગમાં એકવાર યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, કૃપા કરી મને કહો કે પોષ માસમાં સુદ પક્ષની એકાદશીનું શું નામ છે, એની શું વિધિ છે અને આ દિવસે કયા દેવની પૂજા થાય છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ધર્મરાજ, તમારો પ્રશ્ન બહુ ઉત્તમ છે. આ એકાદશી બધા પાપોને હરનારી છે. આમાં સમસ્ત મનોકામના તથા સિદ્ધિઓના દાતા નારાયણ ભગવાનની પૂજા થાય છે. આ સમસ્ત સંસારમાં પુત્રદા એકાદશી સમાન બીજું કોઈ વ્રત નથી. પુત્રદાનો અર્થ છે પુત્ર દેનારી, એટલે કે આ વ્રતની સંતાન લોકોને સંતાન પ્રદાન કરનારી છે. હે રાજન, હવે હું તમને પુત્રદા એકાદશીથી જોડાયેલી કથા સંભળાવું છું, ધ્યાનપૂર્વક સાંભળજો. એક સમય ભદ્રાવતી નામની નગરીમાં સુકેતુ નામના એક રાજા રાજ્ય કરતા હતા. એની પત્નીનું નામ હતું સવ્યા. રાજા પાસે ધન, વૈભવ, રાજ્ય વગેરે એની કોઈ સેનાઓ, કોઈ સેનીએ કમી નહીં, પરંતુ તેને કોઈ સંતાન ન હતા. રાજા અને તેની પત્ની બંને દુઃખી રહેતા અને રાજાએ વિચારીને ચિંતામાં રહેતા કે આપણું પિંડદાન કોણ કરશે? પુત્ર વિના દેવતા અને પિતૃઓનું ઋણ કેવી રીતે ચૂકવાશે? જરૂર મેં મારા પાછલા જન્મમાં કોઈ ખરાબ કર્મ કર્યા હશે, માટે મારે પુત્ર નથી. રાજાને આમ ચિંતામાં અને દુઃખી જોઈને રાણી સવ્યા પણ હરેક સમય ચિંતામાં રહેતી, દુઃખી રહેતી. રાજા ચિંતામાં એટલા ડૂબી ગયા કે તેણે તેના પ્રાણ ત્યાગવાનો નિર્ણય કર્યો, પરંતુ આત્મહત્યાને મહાપાપ સમજીને એ તેમનો ઘોડો લઈને વિચારમાં ડૂબેલા જંગલની તરફ ચાલી નીકળ્યા. ત્યાં અનેક પ્રકારના પક્ષીઓ અને ઝાડ, છોડ, ફૂલ છોડ જોયા. આગળ રાજા વધી રહ્યા હતા. વનમાં રાજાએ તેની માદા અને બાળકો સાથે ફરતો હાથી જોયો અને હિરણને પણ અને તેની માદા અને બચ્ચા સાથે જોયા. આ જોઈને રાજા વિચારમાં પડી ગયા કે મેં કેટલાય યજ્ઞ કર્યા, બ્રાહ્મણને ભોજન કરાવ્યા છે, પણ મને નિસંતાનનું દુઃખ મળ્યું, છતાં પણ હું શું કરું? આમ વિચાર કરતા રાજા આગળ જંગલમાં વધતા જાય છે. અડધો દિવસ વીતી ગયો. રાજા ભૂખ તરસથી વ્યાકુળ હતા. પાણીની શોધમાં તડપતા હતા, ભટકતા હતા કે એક સરોવર પાસે ગયા. એ સરોવરમાં કમળ પુષ્પ ખીલેલા હતા. બતકો વિહાર કરી રહ્યા હતા. રાજાએ નજર ફેરવીને જોયું તો સરોવરની એક તરફ મુનિઓનું આશ્રમ હતું. એ સમયે રાજાનું ડાબું અંગ ફરકવા લાગ્યું. રાજાએ એને શુભ સંકેત સમજીને એને ઘોડા ઉપરથી નીચે ઉતર્યા અને એ મુનિના આશ્રમમાં ગયા. આશ્રમમાં જઈ રાજાએ ઋષિને પ્રણામ કર્યા અને ત્યાં બેસી ગયા. રાજાને જોઈને મુનિઓએ પૂછ્યું કે હે રાજન, તમારી શું ઈચ્છા છે? રાજાએ ઋષિઓને પૂછ્યું કે તમે કોણ છો અને અહીં કયા પ્રયોજનથી આવ્યા છો? કૃપા કરી મને બતાવો. ત્યારે એ ઋષિ બોલ્યા, રાજન, આજથી 5 દિવસ પછી સંતાન દેનારી પુત્રદા એકાદશી છે. અમે વિશ્વદેવ છીએ અને આ સરોવરમાં સ્નાન કરવા માટે આવ્યા છીએ. આ સાંભળીને રાજા બોલ્યા, હે મહાત્મા, મારે કોઈ સંતાન નથી. જો તમે મારા પર પ્રસન્ન છો તો તમે મને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપો. આ સાંભળીને મુનિ બોલ્યા, હે રાજન, પોષ માસની સુદ પક્ષની એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે. આની સંતાનને સંતાન પ્રદાન કરે છે. તમે પુત્રદા એકાદશીનું વ્રત કરો અને ભગવાનની કૃપાથી તમને પુત્ર રત્નની પ્રાપ્તિ થશે. મુનિના વચનો સાંભળીને રાજાને સંતોષ થયો અને તેણે મહેલમાં આવીને રાણી સવ્યાને બધી જ વાત કરી અને પુત્રદા એકાદશીના દિવસે રાજા અને રાણી બંને એ પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી પૂરા વિધિ વિધાનથી પુત્રદા એકાદશીનું વ્રત કર્યું અને દ્વાદશીના દિવસે પારણા કર્યા. થોડા દિવસ બાદ રાણી સવ્યાને ગર્ભધારણ થયું. 9 મહિના પછી તેણે એક અતિ તેજસ્વી પુત્ર એને જન્મ્યો. એ રાજકુમાર અત્યંત સુંદર, યશસ્વી અને પ્રજાનું પાલન કરનારો રાજા બન્યો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, હે કુંતી નંદન, પુત્ર પ્રાપ્તિ માટે પુત્રદા એકાદશીનું વ્રત સર્વોત્તમ છે. જે મનુષ્ય પુત્રદા એકાદશીના મહત્વને વાંચે છે, સાંભળે છે કે સાંસારિક સુખોને ભોગવીને તે અંતમાં સ્વર્ગલોકને પ્રાપ્ત કરે છે. પુત્રદા એકાદશીનું વ્રત કરવાવાળા વ્યક્તિને સવારે જલ્દી ઉઠીને સ્નાન વગેરેથી નિવૃત્ત થઈને સંતાન પ્રાપ્તિ માટે પતિ પત્ની બંને સ્નાન કર્યા બાદ પૂરા વિધિ વિધાનથી શ્રી હરિનારાયણની પૂજા કરવી જોઈએ. પછી આ એકાદશીની કથા સાંભળવી અને પછી આરતી કરવી. હે ભગવાન નારાયણ, આ કથા સાંભળનાર, લખનાર, વાંચનાર, હુંકારો ભરનાર બધા ઉપર તમારી કૃપા વરસાવજો. મિત્રો, આ હતી પુત્રદા એકાદશીની વ્રત કથા. તમને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.